આપાતકાળ દરમિયાન ધરપકડ થયેલા કાર્યકર્તાઓમાં યુવા વયે જેલવાસ એમનું મજબૂત મનોબળ લોકશાહી માટેની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ બન્યું ચરે ચરે વેહિના મંત્ર સાથે તેમને સોંપેલી દરેક જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવી એમ હું ચોક્કસ કહી શકું રાજકોટના મેયર તરીકેની તેમની જાહેર જીવનની કારકિર્દી હોય કે બે હાજર છ થી બે હાજર સાત સુધીની રાજ્યસભાના સભ્ય તરીકે રાજ્યના પ્રશ્નોને સંસદમાં વાચા આપી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીએ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકેના કાર્યકાળમાં પક્ષને નવી દિશા આપવાનું કામ કર્યું રાજ્ય સરકારમાં તેમણે બે હજાર ચૌદ બે હજાર સોળ દરમિયાન શ્રમ રોજગાર અને વાહન વ્યવહાર વિભાગના કેબિનેટ મંત્રી તરીકેની પણ ઉત્તમ સેવાઓ આપી ગુજરાતના સોળમાં મુખ્યમંત્રી તરીકે ઓગસ્ટ બે રાજ્યની અવિરત વિકાસ યાત્રા આગળ ધપાવી હતી શ્રી વિજયભાઈ મુખ્યમંત્રી તરીકે તાવતે વાવાઝોડું કોરોના મહામારી જેવી કુદરતી આફતો સામે બચાવ રાહત કામગીરીમાં સફળ નેતૃત્વ કરતા પુરવાર થયા હતા તેમણે શરૂ કરાવેલા કરુણા અભિયાનમાં તેમના સહાનુભૂતિ ભર્યા વ્યક્તિત્વનું પ્રતિબિંબ જોવા મળે છે તેમના સરળ શ્રેષ્ઠ અને સૌમ્ય સ્વભાવને લીધે વિજયભાઈએ ગુજરાતની જનતાને એક સ્વજન તરીકે હંમેશા નિકટતા અનુભવ્યા હતા સ્વ વિજયભાઈ રૂપાણીએ રાજકારણ અને સામાજિક ક્ષેત્રના દરેક તબક્કે લોકસેવાને હંમેશા પ્રાધાન્ય આપ્યું હતું ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રાજ્યના અવિરત વિકાસમાં તેમનું મહત્વપૂર્ણ એવી મોટી ખોટ પડી છે સ્વર્ગસ્થ વિજયભાઈના શોકમગ્ન પરિવારજનોને તથા દુર્ઘટનામાં જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે તે દરેક પરિવારજનોને આ દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે અને ધૈર્ય બગશે તેવી પ્રાર્થના કરું છું